આવેદનપત્ર આપ્યું. એના પછી સાહેબ, અમે તેમને મળવા ગયા સાહેબને કે સાહેબ, અમારી આ ખેડૂતોની ચાર માંગો છે મુખ્ય. એક કે આ સોનગઢથી જગાણા સુધીનો બાયપાસ જે બેન બને છે એ 100 ફૂટ એક જ સરખો બનાવવામાં આવે, જેથી કરી ખેડૂતોની મોટા પ્રમાણની જગ્યાઓ ના થાય, ખેડૂત પાયમાલ ના બને. બીજું સાહેબ એ છે કે અમારા ત્યાં પાણીની સિંચાઈનો સગવડ નથી. લોકોએ 20-20 ટ્રાયો ભર્યા પછી પાણીના બોર બનાવ્યા છે. એ બોરની સાહેબ અમારે વળતર જોઈતું નથી. અમારે અમારી માનું પેટ ફોડી અને અમારે અમારી રોજી હાથે પગે થઈ સાહેબ, અને અમારે એ જોઈતું નથી. પછી ત્રીજું સાહેબ એ છે કે અમને એનું વળતર ચૂકવો. પછી કે ખેડૂતો જે બાયપાસમાં આવે છે, જે જમીન વિહોણા થઈ જાય છે, એમને ખેતીની જમીન આપો. અને ચોથું છે બાયપાસની સાહેબ ઊંચાઈ છે. સાહેબ, અહીંથી આ બાજુ રોડ બને, પહોળાઈ ફિક્સ થઈ ગઈ છે, લંબાઈ ફિક્સ થઈ ગઈ છે, હજુ સુધી સાહેબ ઊંચાઈનો કોઈ અમને ઝીરો માહિતી આપવામાં આવે છે. એટલે સાહેબ 30 મીટર બરોબર એ સાહેબ રજૂઆત કરવા આવ્યા છીએ. અમારી માંગણી સાહેબ ઉપર સુધી હજુ સુધી પહોંચી નથી બેન.
વિજયભાઈ, ઓવરબ્રિજ બનાવો બાયપાસ ઓવરબ્રિજ બનાવો,
અને ટેકનોલોજી સાથે બનાવો.
એનો વાંધો નથી.
બોલો મત.
શાંતિ રાખજો. અને
જય જવાન! જય કિસાન! જય જવાન! જય કિસાન! જય જવાન! જય કિસાન! ભાઈ, આપણે વાત કરી લીધી છે, હવે આપણે.